સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામમાં તૈયાર કરાયેલા સ્કેટિંગ ટ્રેકની હાલત ખરાબ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ગાર્ડન બનાવવામાં આવે છે, પરંતુ તેમાં મુકાયેલા સાધનો તેમજ અન્ય સુવિધાઓની દેખરેખ યોગ્ય રીતે થતી નથી. લાખો કરોડો રૂપિયાના ખર્ચે સમગ્ર શહેરમાં અલગ અલગ ઝોન પ્રમાણે ગાર્ડન તો તૈયાર કરી દેવામાં આવે છે, પરંતુ એ તમામ ખર્ચ માથે પડતો હોય તેવું લાગે છે. પીપીપી ધોરણે આપી દીધા બાદ પણ મનપાને જોઈએ તેવી સફળતા મળી રહી નથી. ત્યારે કતારગામ વિસ્તારના લોકો માટે બનાવવામાં આવેલ સ્કેટિંગ ટ્રેક ત્રણ ચાર વર્ષથી કોઈ ઉપયોગમાં ન આવતા ત્યાં ઝારી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો.